દ્વારકાધીશ, સ્વાગત છે કે આપણા વિડીયોમાં. આજ ઘણા સમય પછી આપણે જ વિડીયો સ્ટાર્ટ કર્યો છે, કારણ કે એવડો ટાઈમ નહોતો આપણી પાસે. કે બધા પાતાના આપણે આ જીરામાં બે દવાના રાઉન્ડ લાગી ગયા છે અને આ ક્યારે આપણે હજી પલાઈ રહે, હજી વાવવાનું બાકી છે. લહણ, ડુંગળી ને વટાણા ને ચણા એટલું વાવવાનું છે. ને આપણે હવે ગુંદરીમાં પાણી હાલતું કરી દઈએ. ગુંદરીમાં તો કેટલામાં ચાલુ થાય તો મને ખબર નથી, બહુ ઝાઝા કાઢી નાખ્યા પાણી. ને આપણે ઘઉં બહાર નીકળ્યા છે. ને આપણે આ બોયડીમાં બોરે બહુ સારા છે. હવે પાક ઉપર મેળીએ ધરવી દે છે બે બોયડી બધાને. હજી આ છોકરા આવે ને તોડવા હું નથી દેતો, કારણ કે એ કાચા તોડે ને એક એક બટકો ભરીને ફીંગોરિયા ઘા કરે. આપણે આમાં મોહી બહુ હતી, દવા મારી દીધી હતી કંઈક. હવે કંઈક રોનક આવી છે જુવારમાં. ઘઉં તો જો આપણે એકદમ કાઢાય છે. ને આ બધા મવારની મીમાન છે, જો એના પાન ખરે એવા બધા. હવે લગભગ કાઢી નાખવી છે. આપણે હવે કરી દઈએ મોટર હાલતી. જીરું કેમ હે ચકચકાટી ગઈ ને છે તો નમી એમને પણ પારવું થોડું હે. ખાલી બે નોર્મલ દવાના રાઉન્ડ લીધા છે હજી. હવે હજી ટાઈટ બહુ છે નહીં હિસાબે જીવાય તે ઓછી છે. હાલો આપણે કરી દઈએ મોટર હાલતી. આવી ગયું પાણી. પાણી પુષ્કળ ખૂટે નહીં આપણે. ને પવન બહુ છે. યાર આમાં મહીના લુંદા છે પણ હવે મરી ગઈ છે. બહુ હતી મહી. કુદરી વધવા જ નથી દીધી. હમણાં 2 મહિનાની થઈ ગયા છે. ઘઉં કલરમાં તો ઘટે નહીં, ઉરિયા નાખે ને પાણી પાયું તો હમણાં ફૂટાય સારા. એટલે જ વાવ્યા છે, વાવ્યા નથી આપણે ઘર પૂરતા જ. હજુ આપણે પ્રથમ નહીં યાર, આમ પાણી હાલતું કરી દીધું.
આપણે છે ને પાહોડીએ વાવનું કામ ચાલુ છે, ક્યાં કે 20 ફૂટ જેવી ગઈ, પાણી બહુ સારું થયું છે. સિઝન પૂરતું થઈ ગયું એટલે ઘણું અહીંયા અમે સિઝન પૂરતું થાય, અહીંયા આવડું બધું પાણી થાય એમ છે નહીં. એ વિસ્તારમાં કોઈને પાણી જ નથી. ટૂંકમાં ઉનાળામાં અહીંયા પીવાનું ઘટે છે. આપણે સિઝનનું થઈ ગયું છે એટલે વાંધો નથી. આપણે હવે ગુંદરી ચાલુ જ છે પાવાની. એક મહિનો ને નહીં પણ 2 મહિના, 10 તારીખે 2 મહિના થઈ ગયા છે. હજી મારે ગોઠણ સામું જ છે, કેમ કે મહી બહુ ઘા મારી અનેક આ ટાઈટ ને ટાઈટ રહે એમને. વચમાં તો અહીંયા પડ્યો ને તો કંઈક વલ કરી જાત. લસણ થઈ ગયું કપલેટ વાવવા માટે. 2 કિલો હતું ને, 2 કિલો છે. આમાં જો આપણે રિક્ષાથી આવ્યા, એમાંથી આમાં બધા દાંતી આખી નાખી. આમાં દાંતી આખી નાખી છે. હવે આમાં લહણ વાવું ને આમાં ડુંગળી છાંટીને સીધું હાંકી દીધું. અને ઠાઠે બટેકા વાવશું થોડાક, ને ઓલા બે ક્યારા છે ને એ ચણાના. આમાં તો ડુંગળી ને બટેકા ને વટાણા અને કોબી એટલું વાવીએ. કોબી તો પારીમાં આવી જાઉં. હવે આપણે કોદારી લઈ આમાં આડા લીટા તાણી અને લહણ વાવી દઈ. આટલું પડવું રહી ગયું હતું. આપણે સોનું પાખું થઈ ગયું અવાર. શેઠમાંથી વાવું લીધું તે અહીંયા કોદારી છે ને અહીંયા સુધી પીગું, એટલું વૈદું પૂરું કરી દે એટલે એક આખો ક્યારો થઈ ગયો. મોંઘી ચીજ છે, મોંઘી ચીજ, એ બી મોંઘી ચીજ છે. આપણે નિશિત આવ્યો છે પરબતને ઘેર, એથી હજી ભણીને આવ્યો નથી, માટી મૂંઝાઈ ગયો. હાલો હવે બટેકા ને વટાણા અને ચણા, આ ત્રણ વસ્તુ અને કોબી આ એટલી વાવી દઈએ એટલે પૂરું.